મારું ઉપર ના આવે.
સૌ કોઈ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જ્યારે હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે, મહાસત્તાનો સંગ્રામ 2024. અને તેમાં પણ જો વાત કરીએ તો ગુજરાતની અંદર આજે ભારતીય જનતા પાર્ટીએ 15 જેટલા ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. મોટાભાગે જો જોવા જઈએ તો આની અંદર જે રિપીટ થિયરી અપનાવવામાં આવી છે. ખાસ કરીને હું વાત કરીશ કચ્છની, પહેલાં પહેલું આપણે આણંદ જિલ્લાની અને ખેડા જિલ્લાની વાત કરીએ તો આણંદ જિલ્લામાંથી સાંસદ મિતેશ પટેલને રિપીટ કરાયા છે. ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ સાંસદ મિતેશ પટેલ ઉપર વિશ્વાસ મૂક્યો છે. જે પ્રમાણે કહેવાય છે કે સાંસદ મિતેશ પટેલ એ બિનવિવાદિત ચહેરો હતો અને છેવાડાના માનવી સુધી તેમણે જે સરકારની યોજના પહોંચાડવાનો જે પ્રયત્ન કર્યો હતો, ત્યારે આ પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ પણ જ્યારે સાંસદ મિતેશ પટેલની કામગીરીને સ્વીકારી છે અને સાંસદ મિતેશ પટેલને ફરી એક વખત રિપીટ કરાયા છે. તો ખેડા જિલ્લાની વાત કરીએ તો રાજ્યમંત્રી ખેડા જિલ્લામાંથી રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ મૂકી અને તેઓને રિપીટ કર્યા છે. સતત ત્રીજી વખત દેવુસિંહ ચૌહાણ ખેડા લોકસભા ઉપરથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ત્યારે જે પ્રમાણે કહેવાય કચ્છમાંથી વિનોદ ચાવડાને રિપીટ કર્યા છે. બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી એ ભારતીય જનતા પાર્ટીનો નવો ચહેરો છે, એટલે રેખાબેન ચૌધરી એ બનાસકાંઠાથી ચૂંટણી લડશે. ત્યારે પાટણથી ભરતસિંહ ડાભીને ફરી એક વખત રિપીટ કરાયા છે. ગાંધીનગરથી અમિત શાહને રિપીટ કરાયા છે. ગૃહમંત્રી અમિત શાહ કે જેઓનું નક્કી જ હતું કે ગાંધીનગરથી તેઓ ચૂંટણી લડશે. સાથે જ અમદાવાદ પશ્ચિમમાંથી નવા ચહેરા તરીકે દિનેશ મકવાણાને જાહેર કર્યા છે. રાજકોટમાંથી કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાને ચૂંટણી લડવા માટે અત્યારે જાહેર કરવામાં આવ્યા છે. જે પ્રમાણે કહેવાય છે કે પુરુષોત્તમ રૂપાલા એ રાજ્યસભાના સાંસદ હતા, પરંતુ જ્યારે રાજ્યસભાના સાંસદ તરીકે બીજા નામો મૂકવામાં આવતા કેન્દ્રીય મંત્રી રાજકોટથી લડશે પુરુષોત્તમ રૂપાલા. પોરબંદરથી મનસુખ માંડવિયાને ચૂંટણી લડાવશે, એટલે કે રમેશ ધડુકને ટિકિટ કાપી અને મનસુખ માંડવિયાને ટિકિટ આપવામાં આવી છે. જામનગરથી ફરી એક વખત સાંસદ તરીકે પૂનમ માડમને રિપીટ કરાયા છે. ત્યારે વાત કરવામાં આવે પંચમહાલની રાજપાલસિંહ જાદવને પંચમહાલના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે. દાહોદથી ફરી એક વખત જસવંતસિંહ ભાભોરને ચાન્સ આપવામાં આવ્યો છે. જસવંતસિંહ ભાભોરની જો વાત કરવામાં આવે તો અગાઉ પણ તેઓ કેન્દ્ર સરકારની અંદર મંત્રી રહી ચૂક્યા છે. ભરૂચ લોકસભામાં સતત 8 ટર્મથી જે ચૂંટાતા સાંસદ તરીકે મનસુખ વસાવાને ફરી એક વખત નવમી વખત રિપીટ કરાયા છે. મનસુખ વસાવા ઘણી વખત વિવાદના ચહેરામાં પણ આવ્યા છે, પરંતુ તેઓની કામગીરી અને આદિવાસી સમાજની અંદર તેઓનું જે પ્રભુત્વ હતું તેને લઈને ફરી એક વખત ભરૂચ લોકસભા બેઠક ઉપરથી મનસુખ વસાવાને રિપીટ કર્યા છે. તો બીજી તરફ બારડોલીથી પ્રભુભાઈ વસાવાને ટિકિટ આપવામાં આવી છે અને નવસારીથી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને રિપીટ કરવામાં આવ્યા છે. જે પ્રમાણે મોટા ભાગના જે સાંસદો છે તેને રિપીટ કરવામાં આવ્યા છે. હજી પણ જે બાકીની બેઠકો રહી છે, જેટલી 9 જેટલી બાકીની બેઠકો છે તેની ઉપર ભારતીય જનતા પાર્ટી નો રિપીટ થિયરી અપનાવે છે કે રિપીટ થિયરી અપનાવે છે, કયા પ્રકારના જે યુવાન ચહેરા છે તે મૂકવામાં આવે છે તે આગામી સમયની અંદર જોવાનું રહ્યું છે. સૌથી પહેલા સમાચાર અને ચૂંટણીલક્ષી સમાચાર અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષય પટેલ સાથે હું છું મનન નિંગુ, Charotar No Avaj.